આજના સમયમાં મોડી રાત સુધી જાગવું લોકોની આદત બની ગઈ છે, પરંતુ આ આદત ગંભીર નુકસાન કરી શકે છે. ઊંઘના અનિયમિત શેડ્યૂલના કારણે ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. મોડે સુધી ઊંઘ ન આવવા અથવા તો મોડે સુધી જાગવાથી વજન વધવાનું જોખમ વધી જાય છે, કારણ કે તેનાથી શરીરનું હોર્મોનલ બેલેન્સ ખરાબ થઈ જાય છે. મોડે સુધી જાગવાથી ભૂખ પણ લાગે છે અને વજન વધે છે. જે લોકો મોડે સુધી જાગતા હોય તેમનામાં સ્ટ્રેસ હોર્મોનમાં વધારો થાય છે, જે ચિંતા, બેચેની અને તણાવનું કારણ બની શકે છે. સ્ટ્રેસ હોર્મોનમાં વધારો થવાથી શરીરને ગંભીર અસરો થઈ શકે છે. ઉજાગરા કરવાથી રોગપ્રતિકારક શક્તિ પણ નબળી પડી જાય છે, જેનાથી શરીરને ઘણી બધી બીમારીઓ થવાનું જોખમ વધે છે. મોડી રાત સુધી જાગતા લોકોના શરીરમાં કુદરતી રીતે એન્ટીબોડીઝ ઉત્પન્ન થતી નથી, જેના કારણે શરીર ચેપ અને રોગ સામે લડવામાં અસમર્થ થઈ જાય છે.